શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હારે રાણો કે છે રે સાંભળ રાજ રાણી મીરાબાઈ છોડી દયો રાધે શ્યામને. હારે મીરા મૈયરથી લાવ્યા રાધે શ્યામને. હારે ભલું દીપાવ્યું જયમલના રાજને. હારે દાદાએ દાયકામાં દીક્ષા દીધી રાણાજી નહીં છોડું રાધે શ્યામને. હારે મીરા નાચે ને પગે બાંધ્યા ઘૂઘરા. હારે તારા સાધુડા બેઠા બધા નુગરા. હારે મને ભરમાવી ભૂત પરણાવ્યું મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે સાધુ મૈયરને સાધુ મારું સાસરું. હારે મારા સાધુથી થાય બધું પાધરું. હારે મારી માનું મૈયર પણ સાધુ રાણાજી નહીં છોડું રાધે શ્યામને. હારે મીરાને ઝેર દીધા તે ઝરી ગયા. હારે કાળા નાગના તે ગજરા બની ગયા. હારે જડી બૂટી જાદુગર જાણે મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે તારા ઘરમાં ત્રણ દિવસના ટુકડા. હારે તારા ઘરમાં નથી હરી ઢુકડા. હારે મને પાણી પીવાથી દોષ લાગે રાણાજી નહીં છોડું રાધે શ્યામને. હારે રાણો બોલે છે જેમ તેમ ફાવતું. હારે એના દિલમાં દયા નથી આવતી. હારે હંસ કાગડાને મેળ ક્યાંથી હોય રે કનૈયા રાણાના રાજથી છોડાવજો. હારે મારા માવતરે અમને વડાવ્યા. હારે ગાય દોરી કસાઈને ભળાવ્યા. હારે મારા પૂર્વની કમાણી કઈ કમોળી કનૈયા રાણાના રાજથી છોડાવજો.
હારે મીરા કાગળ લખે છે કીરતારને. હારે મેં તો ઓઢી અલબેલા તારી ચુંદડી. હારે મારા ભગવામાં ભાત બીજી ના હોય કનૈયા, રાણાના રાજથી છોડાવજો. હારે સાંઢ્ય હાલે ને આંખે આંસુ ઝરે. હારે મને દ્વારિકાનો નાથ સાદ કરે. હારે મને દ્વારિકાનો નાથ યાદ કરે. હારે મને દ્વારિકાનો નાથ ના વિસરે. હારે મને દયાના લાલ તેડી કનૈયા. હારે મને દયાના લાલે તેડી કનૈયા, રાણાના રાજથી છોડાવ્યા. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.